મહેસાણાના કટોસણ સ્ટેટના ઝાલા રાજપૂત સંગઠન દ્વારા રૂપાલાની ટીકીટ રદ કરવા અંગે જોટાણા મામલતદારને આવેદનપત્ર આપ્યું. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ હાલમાં સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે રૂપાલાની ટીકીટ રદ કરવા માટે હાલમાં ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ચૂંટણી સભા દરમિયાન રાજા મહારાજાઓ અંગ્રેજો સામે નમી ગયા અને રોટી બેટીના વ્યવહાર કર્યા અને દુશ્મનો સામે ક્ષત્રિયની તલવાર પણ કામ ન આવી એવું અસભ્ય નિવેદન આપવામાં આવ્યું હતું. આ મામલે ક્ષત્રિય સમાજની લાગણી દુભાતા હાલમાં રાજકોટ સહિત ઉત્તર ગુજરાતમાં પડઘા પડી રહ્યા છે. મહેસાણામાં પણ શ્રી 84 વિભાગ ઝાલા રાજપૂત યુવા સંગઠન કટોસણ સ્ટેટ દ્વારા રેલી સ્વરૂપે જોટાણા મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું છે કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો ગુજરાત તથા ભારતભરના ક્ષત્રિયના રોષના ભોગનું કારણ ભાજપ બનશે. જોકે કટોસણમાં ક્ષત્રિય સમાજે 2 દિવસ અગાઉ જાહેરમાં બોર્ડ લગાવી જણાવ્યું હતું કે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધીમાં ભાજપના નેતા કે કાર્યકરોએ કટોસણ ગામમાં પ્રવેશ કરવો નહીં. ત્યારબાદ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સર્વપ્રથમ તો આખો સમાજ જે વાતે રોષે ભરાયો છે એ જ કે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ વહેલી તકે રદ કરવામાં આવે અને એ બાબતે આખા રાજપૂત સમાજે જોટાણા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. એકદમ શાંતિપ્રિય રીતે, કોઈને કોઈ જ તકલીફ ના પડે એ રીતે અને પોલીસનો સાથ સહકારથી આ રીતે આપવામાં આવ્યું છે. બીજું કે જ્યાં સુધી આ ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ક્ષત્રિય સમાજ આ આંદોલન કરતો રહેશે. અમારું આંદોલન કોઈ જ સમાજ, સેના કે સંસ્થા કે પાર્ટીના વિરોધમાં નથી. અમારી ફક્ત એક જ માંગ, એક જ ડિમાન્ડ છે કે રૂપાલાની ટિકિટ વહેલા તકે રદ થાય અને આ આંદોલન અમે એકદમ અહિંસાના માર્ગે જ ચાલીશું. બીજી કોઈ જ તકલીફ અમારાથી આજ સુધી કોઈને થઈ નથી, થવાની પણ નથી, પણ અમને જે તકલીફ પડી છે એનો ન્યાય અમને વહેલાથી વહેલા થકી જોઈએ છે.